નમસ્કાર કિસાન બંધુઓ હું આપનો કૃષિ આપનું સ્વાગત કરું છું આજે આપણે આવેલા છીએ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નવાનેસરા ગામમાં ચાલો મળીએ આજ ગામના પ્રતિષ્ઠિત ખેડૂત શ્રી ચૌધરી દાનાભાઈ સાહેબ હા અને નમસ્કાર નમસ્કાર ચૌધરી બી દાનાભાઈ સાહેબના વિશે થોડો પરિચય આપું કે છેલ્લા લગભગ ત્રીસેક વર્ષથી એ સફળતાપૂર્વક મગફળી બટાકા અને બાજરીની ખેતી કરે છે અને સુમિલ કંપનીની ઘણી સારી બ્રાન્ડ જેવી કે જિંદા કોસામિલ ગોલ્ડ અને હવે નવી આવેલી બ્રાન્ડ સલ એક્સ્ટ્રાનો બી એમના પાકમાં ઉપયોગ કરેલો છે તો આ વિશેની વધારે ચર્ચા શ્રી દાનાભાઈ સાહેબ જોડેથી જ કરજો નમસ્કાર દાનાભાઈ હા સર નમસ્કાર ભારતના ઘણા કિસાન બંધુઓ તમને જોઈ રહ્યા છે તમારો ટૂંકમાં પરિચય આપો તમારું નામ ગામ અને મોબાઈલ નંબર મારું નામ ચૌધરી દાનાભાઈ છે મારું ગામ વિલેજ નામ નવાનેચડા છે મારો તાલુકો ડીસા તાલુકો જિલ્લો બનાસકાંઠા છે તમારો મોબાઈલ નંબર કયો શું છે મારો મોબાઈલ નંબર 9472722 બહુ સારી વાત છે તો દાનાભાઈ તમે આ કૃષિના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો હું લગભગ લગભગ છેક એટલે ચાલીસ ચાલીસ સાલ થી હું ખેતી જ કરું ઓકે તો તમારે અહિયાં ચોમાસા ની અંદર શું પાક થાય છે શિયાળામાં શું પાક થાય છે અને ઉનાળામાં શું પાક કરો છો તમે ઉનાળામાં તો બાજરી કઠોળ વર્ગ ચોમાસામાં માં ખરીફ મગફળી છે અને બટાકુ શિયાળામાં બટાકુ છે બહુ સારી વાત છે અને તમારી જોડે કેટલા એકર બધી થઈને જમીન છે મારી જોડે લગભગ તેર થી ચૌદ એકર જમીન છે એની અંદર આ ત્રણેય સિઝન ની અંદર હું આ જે જે સીઝન સીઝન પ્રમાણે પાક વાવું છું અને પાણીની વ્યવસ્થા ડ્રીપ ઇરિગેશન સ્પ્રિંકલ ઇરિગેશન થી ચાલે છે એ આઈજી બરાબર બહુ સારી વાત છે તમે સુમિલ કેમિકલ ની જે બ્રાન્ડ છે નવી પ્રોડક્ટ છે મતલબ ક્રાંતિકારી પ્રોડક્ટ જેને આપણે કહી શકાય એવું જીંદા કોસામિલ ગોલ્ડ સલ એક્સ્ટ્રા વેન્ટેજ આ બધી પ્રોડક્ટ નો ઉપયોગ કરેલો છે દર વર્ષ છે કેટલા વર્ષો થી હું આ જે સુમિલ કંપની ની આ જીંદા છે જે કોસામેલ ગોલ્ડ છે કે જે વાપરું છું પાયા માં બી વાપરું છું પાછળ થી એનો ઉપયોગ કરું છું એનો ઉપયોગ કર્યા પછી મને બેનિફિટ પણ સારું એવું મળે છે તમે બહુ સારી વાત કરી કે તમને એનો ફાયદો બહુ સારો જોવા મળે બેનિફિટ તો શું બેનિફિટ તમે જોયો એની અંદર એનો જે ગ્રોથ છે ગ્રોથ સારો થાય પછી જે દાણા બેઠા પછી જે એના સોયા બેસવામાં જે દાણા ભરાવામાં એ પણ સારું એવું એનો દાણો પણ સારો એવો થાય છે તેલની ટકાવારી પણ સારી અંદર જોવા મળે છે બજાર ભાવ પણ સારો એવો મળી શકે બઉ સારી વાત થઈ કે તમે એવી વાત કહી કે જો જિંદા અને કોસામીલ ગોલ્ડ આપડે વાપરેલું હોય મગફળી પાક ની અંદર પાક નો વિકાસ સારો થાય છે સોયા બેસે ટકાવારી વધે છે અને ગુણવત્તા વાળું ઉત્પાદન હોવાથી ભાવ મળે તો આ તમે આ અને કોસામિલ ગોલ્ડ એકર માં કેટલું વાપરી રહ્યા છો એકર જિંદા છે ચાર કિલો હું વાપરું છું કિલો વાપરું છું બહુ સારી વાત છે તમે થોડી વાત પહેલા એક વાત કરી કે તમે સુમિલ નવી પ્રોડક્ટ સલ એક્સ્ટ્રા ની વાત કરી જે તમે શિયાળુ પાકમાં કઈ ઉપયોગ કરેલો શિયાળુ પાકમાં એ કરી હતી તો શું એનો તો શું ફરક જોવા મળ્યો તમારી પાક ની અંદર સલ એકદમ સારું છે પરફેક્ટ છે પરફેક્ટમાં આપણે શું કહી શકીએ એમાં એની અંદર એનો જે ઉગાવા પછી આપણે બીજા જે ખેતર છે ખેતરની અંદર મેં એક જ વીઘાની અંદર કર્યો હતો એનો ઉપયોગ પણ એકદમ એનો વિકાસ સારો હતો એનો ગ્રોથ પણ સારો હતો એમ વિકાસ ને ગ્રોથ બેનને સારો બંને પાક કયો હતો એ બટાકા પાક બટાકાનો પાક હતો તો તમારો ક્યાં ને ગુણવત્તામાં બી સારું મળે સાઇઝ બી સારી એકદમ ક્વોલિટી પણ સારી હતી વાહ તો ખેડૂત મિત્રો જુઓ અમારે મે બે ત્રણ વસ્તુ તમારા જોડે વાત કરવી છે કે હવે આવનારી સિઝન ખરીફ આપણા સામે આવી રહેલી છે બરોબર અને અહીંયા બધા જ ખેડૂત મિત્રો આપણે મગફળીનો પાક વાવા જઈ રહ્યા છે ત્યારે દાનાભાઈએ તો સલ એક્સકા કોસામિલ ગોલ્ડ જિંદાનો ઉપયોગ કરીને એમની ગત સિઝનમાં બી સારું ઉત્પાદન લીધેલું ચાલુ વર્ષમાં બી સારું લેવાના છે બરોબર તમે બી તમારું ઉત્પાદન જો મગફળીનું વધારવું હોય તો પાયાની અંદર એક એકરમાં સલ એક્સ્ટ્રા 10 કિલો 100% ત્યાર બાદ પૂર્તિ ખાતા જોડે કોસામિલ ગોલ્ડ અને જિંદા આ બંને આપી શકો છો કોસામિલ ગોલ્ડ નો ડોઝ છે 6 થી 8 કિલો અને જિંદા નો ડોઝ છે 4 થી 6 કિલો પ્રમાણે છે તમે આ આપીને તમારું ઉત્પાદન બી વધારે લઈ શકો છો આ સાથે ફરી એકવાર આપણે નવા વિડિયો સાથે મળીશું ત્યાં સુધી આપની રજા લઉં છું નમસ્કાર નમસ્કાર